india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે, જે અંતર્ગત વડોદરામાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું. વડોદરામાં પોલીસે રથયાત્રાને લઈને ફૂટ પેટ્રોલિંગ કર્યું. રથયાત્રાના રૂટ પર પોલીસનું ફૂટ પેટ્રોલિંગ, જેમાં ડીસીપી, એસીપી, પીઆઈ અને પોલીસ જવાનો આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. રેલવે સ્ટેશનથી પોલો ગ્રાઉન્ડ, બગ્ગીખાના સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. પોલીસના ફૂટ પેટ્રોલિંગને લઈને લોકોમાં કુતૂહલ સર્જાયું, ત્યારે આગામી સાત જુલાઈએ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે, જે અંતર્ગત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું.
આગામી સાત તારીખે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા નીકળનાર છે, અનુસંધાને ઝોન ફોર વિસ્તારનો જે હદ લાગે છે, પંચમુખી હનુમાનથી લઈને પદ્માવતી શોપિંગ સેન્ટર સુધીનો જે રૂટ છે, એ તમામ રૂટ ઉપર અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ. સાથોસાથ અમે કોર્પોરેશનના અધિકારી, બીએસએનએલના અધિકારી અને એમજીવીસીએલના અધિકારી જોડે રાખ્યા છે. જ્યાં જરૂર જણાય અને શું જરૂરિયાત છે આ રૂટ ઉપર, એ બાબતે એમને સૂચના આપી અને સહકારમાં સાથે રહી અને રથયાત્રામાં કોઈ નડતરરૂપ ન થાય એ બાબતની તકેદારી રાખવા માટે આ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરેલું છે.